હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara ગાયત્રી મહામંત્ર સામૂહિક સાધના, જેમાં ગાયત્રી જયંતિ ગુરુદેવ વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના મહાપ્રયાણ દિવસ સાથે ગંગા દશેરા મહાપર્વની પૂર્વ વેળાએ આસુરી શક્તિઓને પરાસ્ત કરી અંતર્જગત, સૂક્ષ્મ જગત અને બાહ્ય જગત તેમને જોડવા માટે તેમનામાં વ્યાપ્ત અસુરતાને નષ્ટ કરી સુવ્યવસ્થા સ્થાપવા માટે ગાયત્રી મહામંત્રની સાધનાની શક્તિની સારા, જેમાં બ્રહ્માંડને ખૂબ જ આવશ્યકતા છે, એ જ લક્ષ્ય સાથે Vadodara શહેરની તમામ શાખાઓમાં અનુકૂળતા પ્રમાણે સામૂહિક સાધના સંપન્ન થઈ રહી છે. તેનો એક ભાગરૂપે સુભાનપુરા શાખાના નંબર દસમાં the grand Gayatri હોલમાં રોજ સવારે ગાયત્રી મહાયજ્ઞ સાથે વિવિધ સંસ્કારો અને બપોરે ત્રણથી છ એકાવનથી પણ વધુ સાધક ભાઈ બહેનો દ્વારા ગાયત્રી મહામંત્રની સામૂહિક સાધના થઈ રહી છે. આ સાધના તારીખ સાતથી શરૂ કરવામાં આવી છે અને તે તારીખ પંદરના રોજ સાંજે પાંચ ત્રીસ કલાકે દીપ યજ્ઞ દ્વારા પૂર્ણાહિત પૂર્ણાહુતિનો ખાસ જે કાર્યક્રમ છે તે પણ રાખવામાં આવ્યો છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા આગામી સોળમી જૂન ગાયત્રી જયંતિ પર્વ, ગંગા દશેરા પર્વ અને અમારા ગુરુદેવ આરાધ્ય વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો મહાપ્રયાણ દિવસ. ગંગા દશેરાના પૂર્વ વેળાએ, ગાયત્રી જયંતિની પૂર્વ વેળાએ આજે અમારા આખા Vadodara ની અંદર દરેક શાખાઓની અંદર, તમામ શાખાઓની અંદર ગાયત્રી મહામંત્રની સાધના શરૂ થઈ છે. સાતમી તારીખથી સાધનાનો ક્રમ અનુષ્ઠાનનો સંપન્ન થઈ રહ્યો છે. Vadodara શહેરની લગભગ બાવીસથી ત્રેવીસ શાખાઓમાં સમૂહ અનુષ્ઠાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજે અહીંયા સુભાનપુરા શાખાની અંદર પણ સાતમી જૂનથી પંદરમી જૂન સુધી સતત અહીંયા સાધના તપ અનુષ્ઠાન ચાલી રહ્યું છે. ફક્ત અને ફક્ત એક જ લક્ષ્ય રહ્યું છે કે ગાયત્રી મહામંત્ર દ્વારા મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ. આગામી સમયની અંદર સાધના, આરાધના, ઉપાસનાની ખૂબ આવશ્યકતા છે અને એ જ આદેશ થકી આજે આખા Vadodara ની અંદર સામૂહિક સાધનાનો ક્રમ સંપન્ન થઈ રહ્યો છે. ગંગા દશેરા જે પાપ, તાપ, શોકને હરનારી અને સૌને પવિત્ર બનાવનારી એ ગંગાની ઉત્પત્તિ જેઠ સુદ દસમ ગંગા દશેરા અને પરમ પૂજ્ય ગુરુદેવનો મહાપ્રયાણ દિવસ, એ દિવસે પરમ પૂજ્ય ગુરુદેવની ચેતના સ્થૂળમાંથી સૂક્ષ્મમાં વ્યાપ્ત થઈ હતી. એ આ સમૂહ આખા વિસ્તારની અંદર, Vadodara ની અંદર જે સામૂહિક અનુષ્ઠાન ચાલી રહ્યું છે એના ભાગરૂપે આ સુભાનપુરા વિસ્તારની અંદર પણ અત્યારે સમૂહ અનુષ્ઠાન ત્રણથી છના સમયની અંદર ચાલી રહ્યું છે. આ the grand Gayatri હોલની અંદર લગભગ એકાવન ભાઈઓ બહેનો આ સમૂહ અનુષ્ઠાનમાં ભાગ લઈ રહ્યા છે, એનાથી પણ કદાચ વધારે. અહીંયા રોજ સવારે નવ વાગે ગાયત્રી મહાયજ્ઞ અને વિવિધ સંસ્કારો પણ સંપન્ન થઈ રહ્યા છે. ખૂબ સહયોગ મળી રહ્યો છે અને ખૂબ ચેતના ઉર્જાની અનુભૂતિ દરેકે દરેક સાધકોને પ્રાપ્ત થઈ રહી છે. જય ગુરુદેવ, પ્રણામ.
દાદા, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ઘરે ઘરે યજ્ઞનું પણ આયોજન કર્યું હતું, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
હા, એ ઘરે એ ગૃહ હા એ ગૃહે ગૃહે યજ્ઞ કર્યો હતો અને એમાં આ અમારી સુભાનપુરા શાખાની અંદર લગભગ એકસો ને અઢાર ઘરે નવા ઘરે ગૃહે ગૃહે યજ્ઞનો ક્રમ સંપન્ન કર્યો હતો. એની પાછળ પણ એ જ એક જ લક્ષ્ય હતું કે દરેકે દરેક ઘરને સ્વર્ગ બનાવવું અને ઘરના દરેકે દરેક વ્યક્તિની અંદર મનુષ્યમાં દેવત્વનો ઉદય, એ ભાવ સાથે નવા નવા ઘરોની અંદર અમારી બહેનોના અથાગ પુરુષાર્થ અને મહેનત દ્વારા એકસો ને અઢાર ઘરોની અંદર આ વિસ્તારની અંદર યજ્ઞો સંપન્ન થયા હતા.
હવે આગળની કેવું રહેશે?
આગળનો ક્રમ અમારો એવો છે કે ગાયત્રી જયંતિથી ગુરુ પૂર્ણિમાના સમય સુધીની અંદર પાંત્રીસ દિવસનો સમય છે અને એ દિવસોની અંદર દરેક વિસ્તારની અંદર દરેક શાખાઓ દ્વારા એકસો આઠ ઘરોમાં નવા ઘરોની અંદર દેવ સ્થાપના કરવી, નવા ઘરોની અંદર બલિવૈશ્ય હોમ શરૂ કરાવો અને દરેકે દરેક ઘરની અંદર ગુરુદેવનું સાહિત્યની સ્થાપના કરવી, આ લક્ષ્ય લઈને અમે ચાલી રહ્યા છીએ.